આજે 21 એપ્રિલ, આજથી ચણા અને રાયડાની ટેકાના ભાવેની ખરીદી શરૂ થશે. આની સત્તાવાર માહિતી આગામી ગુજરાત સરકાર દ્વારા કરી દેવામાં આવી હતી. ચણા માટે વાત કરીએ તો ગુજરાતમાં લગભગ 179 જેટલા કેન્દ્રો ઉપર ચણાની અને 87 જેટલા કેન્દ્રો ઉપર રાયડાની ટેકાના ભાવેની ખરીદી આજથી શરૂ થશે. બંનેના ભાવની વાત કરીએ તો ચણા માટે 1130 રૂપિયા પ્રતિમણ અને રાયડા માટે 1190 રૂપિયા પ્રતિમણ ટેકાના ભાવ નક્કી કરવામાં આવ્યો છે. જે જે ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે એ ખેડૂતોના ફોનમાં મેસેજ દ્વારા વારાફરતી ખેડૂતોને બોલાવવામાં આવશે અને તેમના પાકોની ખરીદી કરવામાં આવશે. આવી જ અવનવી માહિતી જાણવા માટે જોડાઈ જાઓ આજે જ ખેડૂત પોથી સાથે.